નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Giants Kukarwada દ્વારા પક્ષી બચાવો કરુણા અભિયાનને લઈ પતંગની દોરી આપનારને હોલીબોલ આપી સન્માન કરવામાં આવ્યું. જાયન્ટ્સ કુકરવાડા દ્વારા અંદાજે ચારસો કિલો દોરી એકત્ર કરવામાં આવી હતી. ચારસો કિલો દોરી કુલ બસોથી વધુ લોકોએ બે કિલો દોરી આપી હતી. ચારસો કિલો દોરીના જાયન્ટ્સ કુકરવાડાના પ્રમુખ સહિતના હોદ્દેદારોએ દોરીનો નિકાલ કરવામાં આવ્યો. જાયન્ટ્સ કુકરવાડા દ્વારા માનવતા દાતાશ્રીઓના સાહ સહકારથી બે કિલો દોરી આપનારને હોલીબોલ આપી સન્માન કરવામાં આવ્યું. આ સન્માન કાર્યક્રમમાં નિકુંજભાઈ પટેલ, દંડક, વિજાપુર તાલુકા પંચાયત તેમજ જાયન્ટ્સ કુકરવાડા પ્રમુખ, દાતાશ્રી સતીશભાઈ સાકરચંદ પટેલ, ઉદ્યોગપતિ, ઉદય કોટન જીન કડી, રમેશભાઈ તુલસીદાસ પટેલ, ઉદ્યોગપતિ, રિમોટ પેકેજિંગ ગોઝારિયા, નરેશભાઈ કાંતિલાલ પટેલ કુકરવાડા, કીર્તિભાઈ જયંતિભાઈ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર, કુકરવાડા નાગરિક સહકારી બેંક લિમિટેડ, પટેલ જ્વેલર્સ શોરૂમ કુકરવાડા, પ્રવીણભાઈ અંબાલાલ સુરતી, સામાજિક કાર્યકર અને પ્રમુખ, રામજી મંદિર સ્ટેશનપુરા કુકરવાડા, મુકેશભાઈ વિહોલ, રાકેશ મેડિકલ સ્ટોર કુકરવાડા, રક્ષાબેન પંડ્યા, શ્રી સરસ્વતી વિદ્યા મંદિર શિક્ષક, જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન મેનેટર તેમજ પ્રમુખ શ્રી કુકરવાડા સહકારી મંડળી હરેશભાઈ વિઠ્ઠલદાસ પટેલનું જાયન્ટ્સ કુકરવાડા દ્વારા સન્માન કરવામાં આવ્યું. જાયન્ટ્સ કુકરવાડા દ્વારા આ સહિત વિવિધ કાર્ય સેવા કાર્યોના પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે.
મૌલિક દરજી મારું નામ છે અને જાયન્ટ્સ કુકરવાડાની અંદર ભૂતપૂર્વ પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી છે.
આજે શેનો વિષય ઉપર ફૂટબોલનું વિતરણ કરવામાં આવ્યું?
ઉત્તરાયણ ઉપર જે દોરીના ગુચમડા, પછી આ બધા બાળકો ભેગે એકત્રિત કરી કરીને લાવે, એમને બે કિલો ઉપર એક વોલીબોલ આપવાનું નક્કી કર્યું હતું. એ પ્રમાણે એકસો ને છોતેર ટોકન આપ્યા હતા, જે લોકો એકસો છોતેર આજે વોલીબોલ આપ્યા.
અ, શું કહેશો, આજે વિશેષ મહેમાનોમાં કોણ ઉપસ્થિત રહ્યું અને કેવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજના ઇનામ વિતરણમાં પ્રમુખ શ્રી નિકુંજભાઈ, પછી દાતાશ્રી સતીશભાઈ, દાતાશ્રી રમેશભાઈ, એના સિવાય કીર્તિભાઈ, કીર્તિભાઈ સુરતી સ્ટેશનપુરા, અ, મેન્ટોર રક્ષાબેન, કેતનભાઈ મંત્રીશ્રી, બધા જ ઉપપ્રમુખો અને સારી એવી સંખ્યામાં જાયન્ટ્સના બધા હોદ્દેદાર હાજર રહ્યા હતા.
ખાસ કરીને પક્ષી અભિયાન એક કરુણા અભિયાનનું એક આ કાર્ય કહી શકાય. અ, શું સંદેશ આપશો?
બસ, આવી રીતે દરેક ગામની અંદર જો આવો કાર્યક્રમ થતો હોય તો પક્ષીઓ માટે બહુ સરળ રહેશે અને આપણે જે વારંવાર જે સૂચના આપવી પડે છે કે પક્ષીઓ માટે દોરી સાચવીને અ, એ બધું.
કેતનભાઈ રાવલ, જાયન્ટ્સ કુકરવાડામાં મંત્રી તરીકેની મારી જવાબદારી છે.
આજના કાર્યક્રમને લઈને શું કહેશો?
આજનો કાર્યક્રમ જે દોરીના ગૂંચળા એકત્રિત કરવાના હતા એ ચૌદમી જાન્યુઆરીથી ઓગણીસમી જાન્યુઆરી સુધી જે દિવસમાં બે કિલો દોરી જે વિદ્યાર્થી લઈને આવે અને વોલીબોલ આપવો એ પ્રકારનું નક્કી કરવામાં આવેલું છે.
અ, કેવા પ્રકારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
આ કાર્યક્રમની અંદર અમારા શ્રેષ્ઠીઓ જે કહેવાય કે દાતાશ્રીઓ, જો દાતા હોય તો બધા કાર્યક્રમો થતા હોય છે, એટલે કે રમેશભાઈ અને સતીશભાઈ અને નરેશભાઈ એવા જેવા કુકરવાડાના ભામાશા જે દાતાઓ છે એના દ્વારા બાળકોને આ પ્રકારના પ્રોત્સાહિત કરવામાં આવે છે. ખરેખર એક ઉમદા કાર્ય કર્યું છે એમને અને એનો આભાર પણ જાયન્ટ્સ કુકરવાડા માને છે.
કુલ કેટલા ફૂટબોલ વિતરણ કરવામાં આવ્યા છે અને ખાસ સંદેશ શું આપશો?
આ કુલ મળીને એકસો છોતેર વોલીબોલ વિતરણ કરવામાં આવેલા અને ચારસો કિલો જેવી દોરી એકત્રિત કરવામાં આવેલી હતી, જે અભૂતપૂર્વ કહી શકાય. કદાચ કુકરવાડાની અંદર આવો એક પહેલો જ પ્રસંગ બન્યો છે જે આટલી બધી મોટી દોરી એકત્રિત કરી હોય અને સમગ્ર ગ્રામજનોએ કુકરવાડામાં એક પણ દોરીનો ટુકડો દેખાતો નથી એવી સ્થિતિ સર્જાઈ છે.
પક્ષી બચાવ કરુણા અભિયાનને લઈને આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, શું સંદેશ આપશો લોકહિત માટે?
પક્ષી બચાવો અભિયાન એટલે કે આપણે બધા કહીએ છીએ કે માનવીના જીવનની અંદર સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણેયનો સમન્વય થાય તો સાચા અર્થમાં આપણે જીવદયા કરી શક કરી એમ કહેવાય. એટલે કે ઉત્તરાયણ નિમિત્તે જે દોરીના કારણે જેવા પ્રાણીઓ, પક્ષીઓને ઈજા થતી હોય છે અને એમના જીવ પણ જોખમમાં થતો હોય છે, તો આ એક નાનકડો પ્રયાસ અમે આ વર્ષે કર્યો છે અને એના કારણે એક જીવદયાનું એક પ્રેરણારૂપ ઉદાહરણ કહી શકાય અમારી.